Jasdan ના રાજકારણમાં હાલ ગરમાવો આવ્યો છે, કારણ કે અહીંયા કોળી સમાજના જ બે નેતાઓ સામ સામે આવી ગયા છે. કુંવરજી બાવળિયાએ તાજેતરમાં જ બ્રિજરાજ સોલંકી સામે જાહેર સભામાં પ્રહાર કર્યા હતા. તેવામાં બ્રિજરાજ સોલંકીએ પણ જાહેર સભામાં કુંવરજી બાવળિયાને ચેલેન્જ આપી છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. jasdanના શિવરાજપુર ગામે આમ આદમી પાર્ટીની થોડા દિવસ પહેલા એક સભા યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના બ્રિજરાજ સોલંકીએ કુંવરજી બાવળિયા સામે પ્રહારો કર્યા હતા અને તેમણે તે દરમિયાન કહ્યું હતું કે ઘનશ્યામ રાજપરાની હત્યા કરી નાખવામાં આવી છતાં કોઈ નેતાએ સામે ન જોયું. કોળી સમાજ પોલીસ સ્ટેશને ન્યાય માટે ગયો ત્યારે લાઠીચાર્જ થયો અને બાણું નિર્દોષ વ્યક્તિઓ ઉપર ખોટા કેસ થયા છે અને હત્યારાઓ ખુલ્લે બહાર ફરી રહ્યા છે. જસદણ વિથિયા પંથકમાં કોળી સમાજનો કેબિનેટ મંત્રી હોવા છતાં ન્યાય માંગવા જવું પડે છે અને સમાજે ચૂંટણી જીતાવી છતાં પણ વિશ્વાસઘાત કર્યો છે. બ્રિજરાજ સોલંકીએ કુંવરજી બાવળિયાને પડકાર આપતા કહ્યું હતું કે તમારી સરકાર તમારું જ સાંભળતી ન હોય તો પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા આવી જાઓ. કુંવરજી બાવળિયા જેટલા દિવસ આંદોલન કરશે તેટલા દિવસ બ્રિજરાજ સોલંકી અન્નનો ત્યાગ કરશે તેવી વાત જાહેર સભામાં કરવામાં આવી હતી. તો બીજી બાજુ કુંવરજી બાવળિયાએ પણ જાહેર સભામાં જ વળતો પ્રહાર કર્યો હતો અને કહ્યું હતું કે ભાવનગરથી આવીને મૂછો ચડાવીને કહે એની તેવડ નથી અને ભાવનગરનો તેનો ઇતિહાસ અને ભૂતકાળ જોજો શું છે એમ અહીંયા આવીને ઉશ્કેરવાની વાતો કરી જાય છે. કૂતરું મારું મોઢું ચાટી જાય તો હું થોડી કૂતરાનું મોઢું ચાટવા જાઉં. આમ જાહેર સભા પરથી આ પ્રકારનું નિવેદન કુંવરજી બાવળિયાએ આપતા કોળી સમાજના બે નેતાઓ સામ સામે આવી ગયા હતા. તેવામાં ગઈકાલે બ્રિજરાજ સોલંકીએ કુંવરજી બાવળિયાને જસદણમાં જઈને ચેલેન્જ આપી છે. કુંવરજી બાવળિયા વિશે શું કહી રહ્યા છે બ્રિજરાજ સોલંકી, તેમને સાંભળીએ.
પરંતુ જવાબ દેવાની વાત હોય ત્યારે મેં ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ વિસ્તારના ધારાસભ્યના વિસ્તારના કેબિનેટ મંત્રી એવું કહી રહ્યા છે લોકોને કે બ્રિજરાજભાઈ જસદણ અને વિછિયાની અંદર રાજકારણ કરવા માટે આવી રહ્યા છે, ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે, ત્યારે આ મંચ ઉપરથી હું તમને ચેલેન્જ આપવા માંગુ છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ દસ દિવસની અંદર આ બાણું જણાના કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં ક્યારેય જસદણ વિછિયાની અંદર પગ નહીં મૂકે. મિત્રો, તમે લોકોને ગુમરાહ કરી રહ્યા છો કે હું રાજકારણ કરવા માટે આવું છું, ચૂંટણીઓ લડવા માટે આવું છું. આ મીડિયાના માધ્યમથી તમને ચેલેન્જ આપું છું કે દસ દિવસની અંદર જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ જસદણ વિછિયાના અઢારે વર્ણના લોકોના, દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોના, આ બાણું નિર્દોષ લોકોના, જેમાં પાટીદાર સમાજના પણ યુવાનો છે, દલિત સમાજના પણ યુવાનો છે, માલધારી સમાજના પણ યુવાનો છે, કોળી સમાજના પણ યુવાનો છે, જો આ બાણું જણા ઉપર જે ત્રણસો સાતના ખોટા કેસ કરવામાં આવ્યા છે એ દસ દિવસની અંદર કુંવરજીભાઈ બાવળિયા કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં ક્યારેય જસદણ વિછિયાની અંદર પગ નહીં મૂકે, એ આજે હું તમને ખાતરી આપું છું મિત્રો. અને વાત રહી, તમે મારી પેઢી ઉપર ગયા, મારા પરિવાર ઉપર ગયા, મારા બાપ ઉપર પણ ગયા, કોઈ વાંધો નહીં, હું સહન કરી લઈશ. તમે મારા ઇતિહાસની વાત કરી, અમારા ભૂતકાળની વાત કરી, ત્યારે બાવળિયા સાહેબને કહેવા માંગીશ કે તમારો સમય, તમારી તારીખ અને તમારી જગ્યા મને કહેજો, હું તમારી સાથે ડિબેટ કરવા માટે આવીશ. તમે લોકોને અમારો ઇતિહાસ ને અમારો ભૂતકાળ કહેજો, હું તમારો ઇતિહાસ લોકો વચ્ચે મૂકીશ અને લોકો નક્કી કરશે કોણ સાચું અને ખોટું મિત્રો. અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા, વડીલ છો અને વડીલ જ રહેશો. તમે ભલે મને ગાળો આપી, ભલે મને મારા વિશે ઘસાતું બોલ્યા, મને અપશબ્દ કીધા, હું તો એક ત્રીસ વર્ષનો યુવાન છું. તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષનો હું એક યુવાન છું. તમારા દીકરા કરતા પણ નાની ઉંમરનો યુવાન છું. તમે ભલે મને ગાળ આપી, તમારે હજી મને ગાળ આપી હોય તો ગાળ આપી દો, મારા વિશે ઘસાતું બોલવું હોય તો ઘસાતું બોલો, મારા વિશે અપશબ્દ બોલવા હોય ઈ બોલો, પરંતુ બ્રિજરાજ સોલંકી બે હાથ જોડીને તમને વિનંતી કરે છે કે આ જસદણ વિછિયાના બાણું જણા ઉપર ખોટા કેસો થયા છે, એ કેસો પાછા ખેંચી લ્યો સાહેબ. અને એનો જસ તમે બ્રિજરાજ સોલંકીને નહીં આપતા, એનો જસ એનો જસ તમે પોતે લઈ લેજો, એનો જસ મારે નથી જોતો.
બ્રિજરાજ સોલંકીએ જસદણમાં આમ આદમી પાર્ટીની સભામાં કુંવરજી બાવળિયાને સંબોધતા કહ્યું હતું કે બાણું નિર્દોષ વ્યક્તિઓ ઉપર ખોટા કેસ થયા છે અને તે કેસ દસ દિવસમાં જો પાછા ખેંચાવે કુંવરજી બાવળિયા તો જસદણમાં પગ નહીં મૂકું. કુંવરજી બાવળિયા મારા પરિવાર, મારા પિતા પર ગયા તે એક સમયે સહન કરી લઈશ, પણ આ કેસ પાછા ખેંચાવી લો. સાથે જ તેમણે ચેલેન્જ આપતા કહ્યું કે તમારો સમય, તમારી તારીખ, ડિબેટ કરવા માટે આવી જાઓ, તમારો ઇતિહાસ તમે કહેજો ને મારો ઇતિહાસ હું કહીશ ને પછી જનતા નક્કી કરશે. આમ હાલ જસદણમાં કોળી સમાજના બે નેતાઓ સામ સામે આવ્યા છે ને જે ડિબેટની ચેલેન્જ છે તે આપવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે કયા નેતાઓ ડિબેટ કરવા માટે સ્વીકાર કરે છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.